આજે આપણે કોઈપણ વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવી રાજગરાની પૂરી બનાવીશું. આ પૂરી તમે ચા સાથે કે પછી બટેકાની સૂકી ભાજી સાથે સર્વ કરશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. એટલી ટેસ્ટી અને એટલી પોચી, એટલી સોફ્ટ આ પૂરી બનશે. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ. તો આપણે રાજગરામાંથી આ પૂરી બનાવીશું. તો મેં અહીંયા 1 કપ જેટલો રાજગરાનો લોટ લીધો છે, જે ઝીણો આવે છે. એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, અડધી ચમચીથી પણ ઓછી હળદર અને અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા આપણે તમે ફરાળમાં જો લાલ મરચું ના ખાતા હોય, હળદર ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અહીંયા આપણે થોડું તેલ એડ કરવાનું છે. 2 ચમચી જેટલું આપણે મોયણ એડ કરી દઈશું. મોયણ આપણે વધારે એડ નથી કરવાનું, નહીં તો તમારી પૂરી વણાશે નહીં અને વણતી ટાઈમે ફાટી જશે, એટલે આપણે મોયણ માપમાં જ એડ કરીશું. તો પરફેક્ટ મોયણ અહીંયા આવી ગયું છે. તો આપણે તેનો લોટ બાંધવાનો છે. તો જે રીતે આપણે નોર્મલ પૂરીનો લોટ બાંધીએ છીએ, બસ એ જ રીતે લોટ બાંધી લઈશું. તો થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટને આપણે બાંધી લેવાનો છે. તો ઘણા લોકો પૂરીમાં બટેકા પણ બાફીને એડ કરતા હોય છે, પણ આજે આપણે બટેકા વગર જ અને એકદમ સરસ મસાલા સાથે પૂરી બનાવીશું. જો આ પૂરીમાં તમે અજમો ખાતા હોય કે પછી તલ ખાતા હોય ઉપવાસમાં, તો તમે તલ પણ એડ કરી શકો છો. આમાં તીખાસ માટે તમે લીલા મરચાં પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને એકદમ સરસ એવો લોટને બાંધી લીધો છે. તો આ રીતનો વધારે આપણે ઢીલો પણ નહીં ને વધારે કઠણ પણ નહીં, એ રીતનો આપણે ફ્રેન્ડ્સ લોટ બાંધી લીધો છે. લોટને આપણે આ રીતે થોડીક વાર મસળીશું, જેથી આપણી પૂરી સોફ્ટ થાય. હવે આપણે તેને ઢાંકી અને સાઈડમાં રાખી દેવાની છે, જેથી 10 મિનિટ એને રેસ્ટ મળશે અને લોટ આપણો સોફ્ટ થઈ જશે. તો વધારે લાંબો સમય એને સાઈડમાં નથી રાખીએ, જસ્ટ આપણે 5થી 10 મિનિટ જેટલું સાઈડમાં રાખીશું. પછી આપણે આ રીતે થોડું તેલ નાખી અને લોટને સરસ એવો મસળી લેવાનો છે, જેથી લોટ આપણો સોફ્ટ થઈ જાય. તો જ્યારે આપણે પૂરી વણીશું ત્યારે આપણે કોઈપણ જાતનો કોરો લોટ નથી લગાડવાનો, એમનેમ જ આપણે પૂરી વણવાની છે. તો આ રીતનો આપણે એક મોટી સાઇઝનું, એટલે કે પૂરીના સાઇઝનું એક ગુલ્લું લઈ લેવાનું છે અને ગોળ શેપમાં આપણે તેને બનાવી લઈશું. તો ગુલ્લું આપણું સરસ એવું ગોળ બનાવી દીધું છે. તો આપણે ઓરસિયા ઉપર થોડું તેલ લગાવી દેવાનું છે અને આ રીતે સ્પ્રિંકલ કરી દેવાનું છે. એ રીતે જ વેલણમાં પણ આપણે તેલ લગાવી દઈશું અને આ રીતનું ગુલ્લું છે એને રાખી લેવાનું છે અને હવે પૂરી વણવાની છે. જો તમારી પૂરી ઓરસિયા ઉપર ચોંટતી હોય તો તમે તેલ લગાવી શકો છો, બાકી કોરા લોટનો ઉપયોગ નથી કરવાનો. અને આ રીતે ઓરસિયાને ગોળ ગોળ ફેરવી અને પૂરીને આપણે હલકા હાથે વણી લેવાની છે.
તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે પૂરી એકદમ સરસ એવી વણી લીધી છે. તો આપણે પૂરી એકદમ સરસ બધી જ બાજુથી સરસ વણી છે. તો આપણે એક પ્લેટમાં રાખી દેવાની છે અને એવી જ રીતે બીજી પૂરીને પણ વણી લેવાની છે. તો જો આ રીતે તમને પૂરી વણાતી ના હોય તો તમે કોઈ પણ પ્લાસ્ટિકની થેલી કે પછી દૂધની થેલી આવે છે એના ઉપર રાખી અને પછી પણ આ પૂરી વણી શકો છો, નહીં તો ડાયરેક્ટ તમે ગ્લાસથી પણ આ પૂરી દબાવી શકો છો. તો અહીંયા મેં બધી જ પૂરીને વણી લીધી છે. હવે આપણે પૂરીને તળવાની છે. તળવા માટે આપણે આ રીતે તેલ એકદમ સરસ એવું ગરમ કરી લેવાનું છે. તો તેલ ગરમ થાય એટલે આપણે તેલ અહીંયા આપણું એકદમ સરસ આવી ગયું હશે તો પૂરી આપણી એકદમ સરસ એવી ફૂલી જશે. તો તમે જોઈ શકો છો, સરસ એવી પૂરી આપણી ફૂલી ગઈ છે. તો હવે આપણે આ પૂરીને બંને સાઈડ સરસ એવી ડિઝાઇન પડી જાય અને કલર ચેન્જ થાય ત્યાં સુધી તળી લેવાની છે. તો અહીંયા આપણી પૂરી તળાઈ ગઈ છે, તો એને આપણે બહાર કાઢી લઈશું અને એવી જ રીતે બીજી બધી પૂરીને મેં વણીને રાખી છે. તો આપણે હાઈ ફ્લેમ પર જ તેને તળી લેવાની છે. તો અહીંયા કઢાઈ મારે નાની છે એટલે હું એક એક પૂરી તળું છું. જો તમારી કઢાઈ મોટી હોય તો તમે ડાયરેક્ટલી 2થી 3 પૂરીઓ તળી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ પૂરી આ રીતે ફૂલી અને દડા જેવી થઈ જશે જો તમે આ રીતે બનાવી લીધી તો. તો આપણે બધી જ પૂરીને આ રીતે તળી લેવાની છે. તો અહીંયા આપણી રાજગરાની પૂરી બનીને તૈયાર છે. આ પૂરીને તમે કોઈપણ વ્રત ઉપવાસમાં ખાઈ શકો છો. આને તમે ચા સાથે સર્વ કરો કે પછી બટેકાની સૂકી ભાજી સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે. અને શ્રાવણ મહિનામાં તો સ્પેશિયલી આ પૂરી બનાવવામાં આવતી હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ પૂરી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.